બધા મજામાં? તો બધા મજામાં જ છો અને આપણે પણ મજામાં જ છે. નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 4 અને આપણે આવીને આરામ કર્યો પડી. અને હમણાંથી આપણે કામે જ્યાં જતા હતા ત્યાં પાછું આપણું કામ ચાલુ થઈ ગયું અને ચા અને રસ નાસ્તો કરવા બેઠા છે. છૂટા ગાંઠિયા અને જો ઘઉંની રોટલી, સવારમાં શિરામણમાં ઘઉંની રોટલી બનાવી હોય, પછી બપોરે બાજરાનો રોટલો ખાય. અત્યારે 4 વાગી ગયા તો નાસ્તો કરીએ સતી પાનબાઈના મંદિરે અને સુરપુરા દાદાએ દિવાબત્તી કરવા જવાનું. તો આશુબેનના કેમેરામેન બનાવ્યા છે. હમણાંથી વ્લોગ આવવામાં થોડું કેવરાવે એટલે આપણે વિડીયો શૂટ થતો નતો, તે માટે બધાની કોમેન્ટ પણ સારી આવે છે. તો બધા,
હવે આપણે ગોદડા કરશું એ બતાડશું.
હા, તો ઘણા સમય પછી નાની ક્યાં ગઈ?
નાની પાણી ભરવા.
ઘણા સમય પછી બેડેથી પાણી ભરવું પડ્યું. ઘરે ઘરે પાણી આવે એટલે ડાયરેક્ટ ટાંકામાં કે ટીપણામાં આપણે બેડા ભરીને બોરામાં નાખી દેવા પડે. રામાપીરના મંદિરે ડાર કરાયો, પાણી પણ સારું આવ્યું. એટલે અત્યારે સુવિધા સારી કહેવાય, કેમ કે અમનેથી પાણી કંઈક ફોલ્ટ છે એટલે પાણી આવ્યું નથી. એટલે મારી મમ્મી પાણી ભરવા ગયા છે, બેડે બેડું લઈને ભરવા ગયા પાણી. ઘણો સમય થઈ ગયો છે. હું નાનકો હતો ત્યારે પાણી ભરતો હતો, માટલી ઘડો ઉપાડી શકતો એવી રીતે.
હું ઘડો ઉપાડી શકું.
હા, આસુબેનના મમ્મી ને રીતિબેનના મમ્મી, ભોઈબેનના મમ્મી બધા નાનકા હતા અને હું થોડોક મોટો હતો, એટલે પાણી પણ મેં ભરેલું છે. તો હાલો, નાની આવશે એટલે.
નાની.
રામ રામ, જય માતાજી. જો આ કેટલા વર્ષથી પાણી નથી ભર્યું કે મારે જેવું ભરવું પડે. અમને તાણે લાઈન તૂટી ગઈ છે એટલે આ પાણી ભરવાનું બહુ તકલીફ આવે.
ટાગમાં ગયા.
હા, ત્રણ ત્રણ લાઈન ભરવું પડે.
ત્રણ ત્રણ લઈને.
કઈ પાણી 2-3 દિવસ આવતું નથી.
જો વાગી ગયા 4:45 અને આપણે જવાનું સતી પાનબાઈના મંદિરે અને સુરપુરા દાદાએ. પણ એક વાત તમને ખાસ કહેવાની કે ઘણા સમય થઈ ગયા પછી પાણી ભરવા જવું પડ્યું રામાપીરના મંદિરે કે કૂવે એવી રીતના. પહેલાં કૂવે જતા હતા, અમારા ગામડામાં તો આવી રીતે હોય, શીશીને પાણી ભરતા હતા અને પછી આ નળ આવતા બંધ થઈ ગયું, નકર કૂવામાં પાણી શીશીને પછી ભરવાનું એવી રીતના. અને અવેડાથી ભરવા જાય મોટર. અત્યારે મોટરની સુવિધા થઈ જાય, નકર પહેલાં જૂનવાડી વખતમાં તો કૂવે ઘડો દોરી બાંધીને અને કૂવામાં શીશીને અને બેડું ભરીને આવતા, એવું સાંભળે આપણે આસુબેન જેવડા હતા ત્યારે. અત્યારે સુવિધા સારી થઈ જાય, પાણી ઘરે ઘરે આવવા માંડ્યું એટલે. પણ હમણાંથી થોડોક ફોલ્ટ થઈ ગયો તે માટે પાણી આવ્યું નહોતું. તો મારા મમ્મીની જો પાણી ભરવા ગયા છે અને આસુબેન થોડોક વિડીયો શૂટ કરશે. તો હાલો, જય માતાજી.
તો અત્યારે જો આપણે દીવા ધૂપ કરીને આવી ગયા અને જો એક ગાડી લઈને અને સબસ્ક્રાઈબર આપણા મળવા આવ્યા છે, એ મઢે દર્શન કરવા ગયા છે ને આપણે અહીંયા ઊભા છે. જો કીધું અહીંયા કણ આંકો વરે એવું નથી એટલે અહીંયા કણ ગાડી ઊભી રાખી છે. અને ફોર્ચ્યુનર કહેવાય, ગાડીનું નામ તો આપણને ન આવડતું પણ ગાડી મોટી જબર છે અને માતાજીએ દર્શન કરવા ગયા છે. જો તો આપણે તો આવી કેદી નસીબ ખુલે ત્યારે ગાડી આવશે, ત્યાં લગી તો ગાડીની વાઈટ જોવાની છે. અને આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે, એ ગયા છે દર્શન કરવા, તો આપણે એમની રાહ જોઈને બેઠા છે. ફોન આવ્યો તો અશ્વિનભાઈ રામજી મંદિરે રહ્યો, તો આપણે રામજી મંદિરે સહી. જો આ ગાડી લઈને મળવા આવ્યા.
આજે હવા તે લગ્ની રે અજમલ તારે રાજા ગાદી. આજે સવારે લગ્ની રે પંજર માને રાજ ગાદી. નથી તારે ગાદી નો બેસનાર, નથી તાર ગાદી નો સંભનાર, પટી યાર હક હે ને અજમલ સાંભળો રે.
આવે ભેરવો, આવે ભેરવો, ઓલી ઘાટી ઘાટી જાળીઓ માં આવે. હાલ હાલ ભેરવા હાલ. એ રમે ભેરવો, રમે ભેરવો, ઓલી ઘાટી ઘાટી જાળીઓ માં રમે ભેરવો. કે કરે છે તોફાન, કરે છે તોફાન, ઓલી ઘાટી ઘાટી જાળીઓ વાહ ભેરવો, વાહ. હાલ ભેરવા હાલ. એ આવે ભેરવો, આવે ભેરવો, ઓલી ઘાટી ઘાટી આવે ભેરવો.